જય માતાજી મિત્રો આજે હું કરવાનો છું કીર્તિ પટેલ અને ખજૂરભાઈના જે વિવાદ આલે આગળના મેં બે વિડીયો મૂક્યા છે હમણાં બે દિવસથી નહોતો વિડીયો બનાવતો એનું કારણ છે મને આ થોડીક તકલીફ હતી એટલે હમણાં વિડીયો નહોતો બનાવતો કે પબ્લિક સામે આવું થોબળું લઈને પછી વિડીયો ન બનાવે એટલે મારે તમને એટલું જ કહેવું છે કે કીર્તિ પટેલ જે ખજૂરભાઈને ભંગાર ભંગાર શબ્દો વાપરે છે ને તો મારે તમને એવું કહેશે આનું નામકરણ આપણે બદલી નાખવી ગુજરાતની જનતાથી આના પતાહાનો જે ખર્ચો થાય ને એ બધો મારો અને જલેબી વ્યાસવાન થાય ને બધાનું મોઢું મીઠું કરાવવાનું એ ખર્ચો મારે કરવો હશે આનું નામ એવું કંઈક તમે રાખો જે ફેમસ એનું નામ બનાવી દો એનું નામ એવું બનાવો કે આખા ગુજરાતમાં ફેમસ થઈ જાય એટલે નામકરણ કરવાનું થાય છે હવે તમારે શું નામ રાખવું ને એ કોમેન્ટમાં ફટાફટ ઢગલો કરી દીજો કોમેન્ટનો અને જો મારો વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિડીયોને શેર કરો આગળ આ કીર્તિ પટેલ જો સાચી હોય ને તો એને સો ટોપુની સલામ કરવી છે પણ જો ખજૂરભાઈ હામી જો હાવ ખોટીની હોય ને આ બધા જે લાઈવ આવીને જે બોલે છે ને ફલાણું ઢીકડું પૂંસડો એ ગમે તે હોય બધા સાંભળો જ છો તમે લાઈવના જુઓ જ છો એ બોલતી હોય ને તો એના ઘરે મારે પાડો લઈને જવું છે અરે ગધેડો લઈને જવું છે અને એના ગધેડા એને ને બિહાડી લોટી કરવી છે માથામાં લોટી કરીને અને પછી એને ઊંધા ગધેડે બિહારીને પછી એવી વિચિત્ર બનાવી છે ને એક બાજુની બાહીને પીરી પહેરાવી છે ને એક બાજુની લાલ પહેરાવી છે ને વચ્ચે કારું પહેરાવું છે ને પગે એને હે ને ધોરું ને એક બાજુ કારું લાલ પીરી કરીને અને આખા જિલ્લામાં ફેરવવાનું થાય છે તમારું શું કહેવું છે મિત્રો કોમેન્ટ કરજો કીર્તિ પેટલ હમણાં બહુ ઉપાડો લઈ જાય છે અને સાચા માણસનો એ વિરોધ કરે છે હું તો એમ કહું છું એને વિરોધ કરવો હોય ને તો અમેરિકાવાળા ઓબામાનો એને વિરોધ કરાય જેથી કરીને એને એકાદ મિસાઇલ દાનમાં આપે અથવા તોલી મોટી ટોપાવાળી આગળ ટોપો આવે ને એવી એક ટોપ આપે જેથી કરીને એને હે ને ગાયન ગહાણિયું કરવા થાય અથવા તો હું એમ કહું છું કે એને મોદી સાહેબનો વિરોધ કરવો જોઈએ કારણ કે જો મોદી સાહેબનો વિરોધ કરે ને તો મોદી સાહેબ ખુશ થઈ જાય ને તો એને ગોજરા બાજુ મોકલી દે બિચારા વાંઢા છે ને એની તકલીફ દૂર થાય હવે એની ઉંમર થઈ જશે ને બિચારીને હવે શિયાળો હાલ છે એટલે એને હવે પાડાની જરૂર છે તમને શું લાગે મારો મતલબ કે એને હવે જરૂર છે ઉંમર થાય ને ભાઈ આવું ક્યાંય ઠેકાણું પડતું નથી વિરોધ કરાશે ને બધાનો ગવડ ઉપડી છે સમજો ને હવે મારે બધું શોખવાઈ નો ન કરાય અથવા તો એને વિરોધ આ મુકેશ અંબાણીનો કરાય જેથી કરીને એ ખુશ થઈ જાય ને તો ઓલે રિલાયન્સ અડધીને આપી દે આ ગેસનું ને ગેસની બોટલી ને દાનમાં આપે એવાનો વિરોધ કરાય આ દુનિયામાં જેટલા વિરોધ કરવાવાળા છે આ કીર્તિ પટેલ એ એક આ વિરોધનું કીડું ઉપાડ્યું છે ને એને એને ખોટા વ્યક્તિનો વિરોધ કર્યો છે આનો તો એને ઓલું ટકલું કરવાનું ન ભૂલતા જો ખોટી નહીં હોય ને તો એને ટકલું કરાવજો હું તો કહું છું કે એનું નામકરણ કરો એનું નામ બદલો પતાહાનો જે ખર્ચો થાય આપણો જલેબીનો ખર્ચો થાય એ આપણો નામકરણ કરવાનું નામ બદલી નાખો સઠી કરવાનું થાય શુદ્ધ ગુજરાતી ભાષા એટલે એને વિરોધ કરવો હોય તો આ ગાયું જે કતલખાને જાય એનો કરતી હોય શું વાંધો છે અથવા તો ઘણા વિરોધ નથી કરવા જેવા એને અહીંયા વિરોધ કરવામાં શું વાંધો આવા માણાનો વિરોધ કરે છે ને એ હાવ ખોટીની છે અને લાલભાઈ આહિરની બધી પ્રૂફ ડિટેલ હે ને બધી કાઢ જ છે એ શું શું બોલી છે ને એ બહુ દૂર લાલભાઈ આહી રહ્યા ને એ બધા વિડીયો બનાવી બનાવીને મૂકે છે હાચું સબૂત તમારી આગળ લાવે છે એટલે મારે છે ને થોડુંક સબૂત મળી જાય એટલે એના ઘરે જ આવવું અને એને આરે લાવ્યું છે ને પછી વિડીયો બનાવવો હોય એની યારે મીટિંગ રાખવી છે પછી પાડો લઈને જાવો હોય શિયાળો હાલે ને હમણાં પાડાની જરૂર છે તો કોમેન્ટ કરજો તમે કોના સપોર્ટ કરો છો ખજૂરભાઈને કે પછી હા ઓલું નામકરણ કરવાનું એનું કહુરનું એટલે નામ સારું રાખજો એનું એથી કરીને ફેમસ કહી દો હમણાં એના પાછા આ બે દિવસમાં કાલ પૌરમ દિવસ એના પાસે એના સમાજના સાગરભાઈ પટેલનો પાછો વિરોધ ઉઠાવ્યો છે એને જમ ફાવે એમ ગાયરો બોલે છે હવે એના સમાજની નથી આ બીજાની શું થાય સમાજના હારા વ્યક્તિ છે આપણે પટેલ સમાજનો વિરોધ નથી અને એ સમાજને આપણે કોઈ કહેવા માગતા નથી પણ આ જે કીર્તિ પટેલ છે ને એના સમાજનો જે સાગરભાઈ ગઢવી અરે સાગરભાઈ પટેલ સોરી સાગરભાઈ પટેલ બહુ સારા કલાકાર છે પટેલ સમાજમાં જ ગાય છે અને ઉમિયામાંના જ ગીત ગાય છે આ એનો વિરોધ કર્યો છે એને ગાયું બોલે છે તમે વિડીયો જોજો વિડીયો વાયરલ કર્યો છે એને એટલે કીર્તિ પટેલના વિડીયો આવે ને તમે વાયરલ બહુ કરો છો અને એને કાંઈક બની જવું છે પણ એમ નહીં બનાય દરેક જનતાને ખબર પડી જાય છે કે કીર્તિ પટેલ કેટલામાં છે એને જરૂર છે હમણાં બિચારી શિયાળો આલે છે ને એટલે જય માતાજી મિત્રો વિડીયોને શેર કરો સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો નીચે કોમેન્ટનો ઢગલો કરી દો